નમસ્કાર નમસ્કાર તો મિત્રો આજે હું તમને જે જે બતાવવા રહ્યો છું રીંગણની રીંગણની ખેતી અને વાડીની અંદર કહેવાય જબરજસ્ત ઉત્પાદન લીધેલું છે તો ખેડૂત મિત્રોએ જે પેલા પ્રોબ્લેમ હતો રીંગણની અંદર અને આપણો જે કોન્ટેક્ટ કરેલો એમને ઓનલાઈન માધ્યમથી બરાબર ને ઓનલાઈન ના માધ્યમથી કોન્ટેક્ટ કરેલો મિત્રો આજે તમને જે વિડીયો બહુ મદદરૂપ બનવાની છે તો તમે રીંગણની ખેતી કરતા હતા

છે રીંગણની જ્યારે તમે મને ફોન કર્યો તો પેલા માં પેલો તો રીંગણમાં પ્રોબ્લેમ શું હતો એના વિશે વાત કરો પેલા તો છોડનો વિકાસ નતો ગ્રીનરી નથી પછી ધારો કે મોલમ અચ્છી ચૂસ્યા પ્રકારની જીવાત બહુ હતી બરાબર હા

આ છોડની મારી હાઈટ જોઈ શકો છો કે આટલે લેવલની છે જ્યારે હું આપણે જોયું ત્યારે નાના નાના પ્લાન્ટ રહેલા તો આજે તમે જ વિચાર કરો કે આજે છોડની ખુમાસ બહુ સારામાં સારી છે બરાબર ને આ તમને મતલબ આ બધા પ્રોબ્લેમ હતા હવે તમે મારી વસ્તુ જે તમને વાપરાવડાઈ કેટલી વાર સ્પ્રે કર્યા બે થી ત્રણ વાર સ્પ્રે કર્યા શરૂઆતમાં બે થી ત્રણ વાર સ્પ્રે કર્યા છે બે થી ત્રણ વાર સ્પ્રે કર્યા છે તો પહેલા પેલું રિઝલ્ટ જોઈશું તો વિડિયોમાં બતાવીશું રિઝલ્ટ બતાવો શું ફાયદા થાય છે પ્લાન્ટમાં બતાવો તમે તો તમે પેલા જોઈ શકો છો છોડની ગ્રીનરી એનો એનો ફૂલ ફૂલની લાગ તમે આ તમે ફૂલ તમે એકનો કોર જુઓ તમે છે કોર એક નંબર ક્વોલિટી અને આજે ફૂલનો કોર જુઓ નરિયા ફૂલ જ લાગેલા છે ફૂલ એટલે વાત જ ના થાય અહીં જોવો તોય ફૂલ અહીં જોવો તોય ફૂલ હવે આની ક્વોલિટી જુઓ રીંગણની આ રીંગણ નીકળે છે એની ક્વોલિટી જોવો તમે સાઇનિંગ એક નંબર ક્વોલિટી છે અહીં આગળ બી તમે જુઓ અહીં નજીક લાવો આ માલ જુઓ તમે માલ રૂપિયાના છે બરાબર છે અહીં નીચે પણ લાવો એક નહીં નીચે પણ રીંગણમાં માલનું મટીરિયલ એવું છે જો છે અને એની હાઈટ પણ ઊંચી છે આ રીતના રીંગણોનું રિઝલ્ટ છે બીજી વસ્તુ બતાવજો રીંગણ તમે જે તમે કરેલા છે રીંગણ તોડેલા છે એ રીંગણ બતાવો જોઈ લો આ તમે ખાલી ક્વોલિટી જુઓ જો તમારે આવા રીંગણ કરવા હોય પ્રહલાદભાઈ જેવા તો અમારો સંપર્ક કરો બરાબર અને આવું આવું રીંગણ તમે ખુદ તમે જુઓ એક નંબરની ક્વોલિટી વાળું રીંગણ છે

સાપ તડકાને વરસાદમાં રક્ષણ કરે પાંચ એમ જ નાખવાનું તમારે એ પંદર લિટરના પંપમાં આ બ્લૂમફાસ્ટ ફ્લાવરિંગનો તમને જે જલવો દેખાય છે જે આ પ્રોડક્શન દેખાય છે એ અનુક્રમ છે બ્લૂમફાસ્ટ માત્ર માત્ર દસ એમ એલ આમાં નાખવાનું છે ક્રોપ મેક્સ ભૂમિ મેક્સ અને આવડું આ તૈયુ મિશ્રણ કરીને તમારે સ્પ્રે કરવાનો છે રીંગણની ક્વોલિટી વજન શાઇનિંગ ફ્લાવરિંગ ફૂલ ખરતાટ કે બધું આ આવી જાય છે બરાબર છે તો આ વસ્તુ સ્પ્રે માં આપ્યું હવે જમીનમાં શું આપ્યું જરાક રક્કતાઓ જમીનની અંદર જે આપેલું છે એ આપણું કહેવાય રૂટ પરિવર્તન તો રૂટ પરિવર્તન જો તમે એડવાન્સમાં વાપરો છો નાની રીંગણી જેને રોપેલી હોય મારે એમને ખાસ કહેવાનું છે જે લોકો શીર્ષના ઇશ્યુમાં કે કે પેલા બાવા થઈ જાય પછી ગુચરું વરી જાય તે તો ઉપર બધું વધારે પ્રશ્ન હોય તો આપણી પાસે કોઈ દવા જ નહીં પણ અમે આની પર એવું પરી રિઝલ્ટ લીધેલા છે કે જેથી કરીને વાપરો છો તો ઓછા આવે છે હું એવું નથી તો પતી જશે પણ એનાથી ઓછા આવે છે તો આ વસ્તુ તમારે પહેલેથી મૂળમાં આપવાનું રહેશે દર વીસ થી પચીસ દિવસે તમારે રૂટ આપવાનું

થઈ જાય આ રૂટ પરિવર્તન કામ એ કરે જમીન જન્ય કોઈ પણ રોગ હોય મૂળમાં ગાંઠો પડતી હોય શિકા ટોકા હોય ગમે તેવી વસ્તુ આ ક્લિયર થઈ જાય છે આ ત્રણ વસ્તુ જમીનમાં આપી બરાબર મારું એટલું કેવું છે પ્રહલાદભાઈ રીંગણની ખેતી દુનિયામાં બધા લોકો કરતા હોય છે તમારે શું કહેવું છે ખેડૂત મિત્રને કે જો આ દવા વાપરવામાં આવે તો આ રીતની ક્વોલિટી તમે લીધી તો એ લોકોને મળે ના મળે હા જરૂર મળે જરૂર મળે જરૂર મળે એમને એ રીતે રિઝલ્ટ મળે કે ના મળે મળે જો સો ટકા રિઝલ્ટ મળે તમારે શું કહેવું છે એ લોકોને તો કહું છું કે જો